ચાલો, નાસ્તો ઓલમોસ્ટ ડન થઈ ગયો છે, પેટ ભરાઈ ગયું. પંદર આઈટમ થી વધારે.
આજ મેળ નહીં આવે હવે.
શેતાન કા નામ લીએ ઓર શૈતાન હાઝિર.
હસી. હવે હું ધર્મ સંકટમાં પડી ગઈ છું.
ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે. આમ તો મસ્ત સવાર હજી ન કહેવાય, કેમ કે વાગ્યા છે પોણા પાંચ અને હજી તો ઘનઘોર અંધારું છે ને અમે જઈએ છીએ નવા દ્રષ્ટિકોણ વાળી શિબિરમાં. સૌથી પહેલા અશોકને પિક કરીશ અને પછી ત્યાંથી જઈશ કતાર ગામ અને જોઈએ શું છે. મને નથી ખબર કે ત્યાં શું કરાવે છે કે શું હોય છે, તો let see અને કેવી મજા આવે છે હું તમને પછી બતાવું ને ત્યાં વિડીયો શૂટ કરવાનું પોસિબલ થાય તો આપણે શૂટ પણ કરશું. ચાલો તો ફટાફટ જઈએ, થોડું લેટ થાય એવું છે એટલે હું પહેલા ત્યાં જઈએ. અશોકને પિક કરી લીધો છે, થોડુંક લેટ થયો એટલે ભાઈ રાઈડ નાખે છે. અહીંથી આમ હમણાં મારું.
રાઈટ રાઈટ.
ચાલો તો ફટાફટ પહોંચી જઈએ. ઓલા નથી લેના તારા પાર્ટનર ને?
ના, એ તો આસિસ્ટિંગમાં છે, welcome.
વાહ, કેમ એ બીજી વાર કરતા લાગે?
ના ના, મેં પૂછ્યું તમે પહેલી વાર છો તો આસિસ્ટિંગમાં આવી ગયા. હવે કીધું હા, તો તમે વહેલા જવાય છે મારે કે તમારે એ કે નહીં, આપણે પીએ જેવું નથી કે એટલું બધું વહેલું જવું પડે, પણ થોડોક વહેલો જવાનું છે એમ.
રેડી.
એટલે વેલકમમાં આપણા સ્વાગત માટે ઊભા છે.
વાહ, બધે આવું બધું તો છે ને ભાઈ.
હા ભાઈ છે.
ચાલો તો જઈએ હવે કતાર ગામ ફટાફટ. પબ્લિક રોડે છે, જો હું તમને બતાવું. અમે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને થતું તો મોડું થયું છે પણ ટાઈમે છીએ. આપણો આઈડી કાર્ડ ક્યાં છે? સર
આગળ ગેટે મળી જાય ને ભાઈ.
સુરતમાં એક નક્કી છે, ગમે એટલા વાગે માણા ભેગું કરવું હોય ને એટલું થાય ખરી હો. નવ હજાર માણસોની શિબિર છે આ, નવ હજાર માણસોની, સવારે પાંચ વાગે.
યાદ રાખજો નંબર, એટલે તમને મળી જાય.
ચપ્પલ મૂકવાની સિસ્ટમ જોવો ખાલી તમે.
ચાલો, નાસ્તો ઓલમોસ્ટ ડન થઈ ગયો છે, પેટ ભરાઈ ગયું. પંદર આઈટમ થી વધારે, પંદર આઈટમ હતી ને,
એકવીસ આઈટમ હતી.
વીસ એકવીસ આઈટમ હતી, હજી થોડુંક બાકી છે. મજા આવી ને સર?
બહુ મજા આવી ભાઈ.
ચલાવી દો ને. કાગળ પણ તારો ઓલો છે ને વર્ક
હું એલાઇનમેન્ટ લઈ લઈ
ફરીથી બોલતો.
હું એલાઇનમેન્ટ લઈ લે એલાઇનમેન્ટ
આપશે આપશે.
આપે જ ને, લેવું એટલે આપે.
ચાલો તો જોઈએ,
આવતીકાલ શું
બહુ મજા આવી.
हमारी चरण पादुकाएं होती है।
ચાલો, વ્હાઈટ નાસ્તો જે હતો ને એનું નામ હતું અદ્રશ્ય નાસ્તો, અને એના બધા દાતા છે. બહુ જોરદાર આયોજન છે. પહેલો દિવસ હતો આજે, કાલે જોઈએ કઈ રીતનું છે. અદ્રશ્ય નાસ્તામાં છે ને આટલી આઈટમ હતી. એક ગોળનું પાણી, પછી દૂધી, પછી બધા ફ્રૂટ્સ હતા ત્રણ ચાર ભાતના, પછી વિટામિન સી થી ભરેલા આમળા હતા અને કારેલા હતા, પછી સીડ્સ હતા અને છાશ બનાવેલી હતી ને છેલ્લે એનર્જી ડ્રિંક હતી. ટોટલ વીસ એકવીસ આઈટમ હતી અને એ બધી મેં તમને બતાવી વિડીયોમાં. ચાલો હવે જઈએ ઘર બાજુ. હજી ભાઈ તારી નથી પૂરી થઈ એનર્જી ડ્રિંક?
હજી મારે નહીં ભાઈ, આ બહુ ગરમ છે.
એક નંબર છે ને.
એક નંબર.
અને તમને પહેલા મેં બતાવ્યા હતા જૂતા કઈ રીતે અરેન્જ કરેલા, આવું પહેલી વાર જોયું મેં.
ચૌદ નંબરમાં છે આપણે, ચૌદ નંબર.
હા, ચૌદ નંબરમાં અહીંયા કમ્પ્લીટ એના નંબર છે ને અહીંયા બધા લાઈનમાં ગોઠવેલા છે. જોરીએ આપડા જો પીડ્યા, એક જ મિનિટમાં ચપ્પલ મળી જાય. ક્યાં છે? હવે જઈએ અમે ઘર બાજુ. આપડા આઈડી કાર્ડ ઓલા વ્હાઈટ વાળા ક્યાં?
એ પેલા ભાઈ ગેટે ઉભા છે, એમ કીધું હાલો ને એની પાસે લેવાના. સાંજે એ ફરજિયાત છે, સવાર સાંજે.
હા, નહીં, ત્રણ દિવસ પછી ઈદ.
અમારું દાંત નો કઈ કઈ કરવું હોય.
હા, એમ જ છે. જા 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 જા. મને કે ખુલ્લો મૂક્યો.
બોલ, એનું તો એનું તો આંગળી ગાળામાં નાખીને તો જામ.
હા, ઈ જ છે.
હમ એ સારું હો, માટી હારી.
અરે
હા,
હું એક રસોઈ નો થઈ જાય ને.
આપણે માટી ખાઈને મોટા છે.
હું થઈ ગયો છું રેડી ને હવે નીકળી ગયો છું ઓફિસ જવા માટે. પણ આજે મગ ભૂલાઈ ગયા છે, તો ઘરે ઓફિસે જઈને પવનને કહેશો, કેમ કે અડધા મગ ત્યાં પણ સ્ટોક રાખું છું ને અડધા ગાડીમાં હોય છે. અને મહાદેવના મંદિરેથી બધા બા બધા નીકળ્યા છે ઘરે. હવે વાગ્યા છે સાડા દસ, તો ચાલો ફટાફટ જઈએ ઓફિસે ને ઓફિસે કામ બતાવીએ બધા.
ઓફિસે કામ પતી ગયું છે ઘણું ખરું બપોર સુધીનો. ટાઈમ થઈ ગયો છે જમવાનો, ટૂંકમાં નાસ્તો કરવાનો. અને આજે આવ્યા છે પૌવા મારા ઘરેથી, તો ખાઈ લઈએ. પવન નહીં ગયા છે છાશ લેવા, બે જણા ગયા છાશ લેવા. હે
ઓછો મને નથી ખબર ક્યાં મળે.
છે બતાવવા લઈ ગયા. મેં કીધું વજન નહીં ઉચકાતો હોય. નવી પ્લેટો આવી ગઈ ને ડિસ્પોઝેબલ. આ સવારે હું એક પ્રવચનમાં ગયો હતો ને ત્યાં ડિસ્પોઝેબલ યુઝ કરવા ના પડે. ઓફિસના બધા કામ પતાવીને પહોંચી ગયો છું ઘરે. આજે એકાઉન્ટનું ઘણું બધું કામ હતું એ પતાવ્યું, સેમ્પલનું કામ પતાવ્યું, પછી થોડા ઘણા વીડિયો જોયા કે હું નવું કરી શકાય છે ને હવે પહોંચી ગયો છું ઘરે. ઘરે ખાઈ લઈએ. ચાલો મસ્ત રોટલી ને કેરી ખાવા બેસી ગયો છે. ખાલી કેરી ને રોટલી, બીજું કઈ નહીં. ચાલો ગેસો કેરી ખાવાની તારે? ગેસો આજે મેગી ખાઈ લીધી છે જાણ બહારની. હમણાં એનો વારો લેવાનો છે. હવે છે ટીવી, અમે ખાઈ લીધું છે.
છે ને એને બટકું ભરવું હતું ગઠાણે, ત્યાં પછી મેં ભરવા ન દીધું ને તો એ રોવા માંડ્યો. તે પછી છે ને મેં એમને માંગણી આપી મારી, હા તો મને કેવું બટકું ભરી ગયો. જો
હમ તો ખેંચી ન લેવાય આંગળી.
ખેંચણ મોકો જ ના આપ્યા, ભરતા જ જતા હતા, ભરતા જ જતા હતા, મોઢું ખોલે તો કંઈક બહાર કાઢું ને.
હે હે દીદીને એમ કર્યું તે? હે દીદીને એમ કર્યું? હે હે વાળો
જો ના બાપુરી ખાતા હતા.
ક્યારે પાણીપુરી પૂરી એ તો કાલના વિડીયોમાં આવ્યું હશે.
હા,
તારામાં જોયું છે તે ઉતાર્યો હતો
મમ્મી ઉતારતી હતી.
કાલના વિડીયોમાં તમે જોયેલું જ હશે, ન જોયું હોય ને તો જોઈ આવજો કાલના વિડીયોમાં.
હા, આ વિડીયો પૂરો થાય.
બા ખાય છે પાણીપુરીની પૂરી. આજે ઉપર જવાનો છે કે શું ખબર તને?
કેમ
આપણે રિંકલબેન ના ઘરે ફેસ ખબર ને?
કેમ
નથી ખબર તને? મમ્મીએ કીધું ને?
બધાને આખી બિલ્ડિંગ
હા અમુક અમુક ને શું હશે? હવે જમવાનું પતી ગયું એટલે હવે શું હોય
જમવામાં માર તો હવે એટલું કઈ જગ્યા નથી રહી.
નહીં? પાછી કેરી દાદી ને મેગી માથે. હે મેગી હું કામ ખાશો તું? મેગી બહુ ખાય છે, કોમેન્ટ કરીને ના પાડો તમે, મેગી ન ખવાય.
બહુ કાંઈ નથી ખાતી હો,
આ અઠવાડિયામાં ત્રણ વાર ખાધી,
એ તો અઠવાડિયામાં, નક્કર વર્ષે બે ત્રણ વખત.
વર્ષે બે ત્રણ વાર બરોબર છે, અઠવાડિયે બે ત્રણ વાર કઈ સાચી વાત છે. ચાલો તો જવાનું છે ઉપર, સોનલ ફ્રી થાય એટલે.
અને જોઈએ હું સરપ્રાઈઝ છે.
હા શું કામ બોલાવ્યા છે એ નથી ખબર અમને,
અને પછી અને મારે એક ફોટો શૂટિંગ કરવાનું છે.
એ તો આજ લગભગ નહીં મેળાવે. કેમ એમાં મોઢું પડી ગયું તારું?
કઈ નહીં, દર વખતે એવું છે, ગમે કંઈક કરવા આજ મેળ નહીં આવે હવે.
તો ઉત્સાહિત વધારે હોય ને એટલે લગભગ મેળ આવતો જ નથી તારો, એવું થાય. કેમ લાગે તને?
ઓલે સોન ચોકડીમાં એમ છે, આમાં એમ.
હમ હાલ સુન ચોકડી એક ગેમ રમી હોય તો રમી નાખીએ.
હાલો હાલો,
થઈ ગયો છે ચેલેન્જ નો, સુન ચોકડીની ચેલેન્જ નો. ગ્રેસો કારની કે રમો રમો રમો, હમણાં હરવી દઉં, હમણાં હરવી દઉં,
ફોનમાં નથી રમાડે. નહીં, તમે મને ટ્રીક કહી દીધી છે.
તો હરવી દઉં.
નહીં, હું ચોકડી. હાલો
આ ભાઈ ખોળામાં બેઠો છે, સરખું ફાવશે ને.
હાલો, તો પહેલા હું નામ મૂકો.
એ ફૂલ મશગુલ છે અમારો ટીવીમાં, એનું ધ્યાન નથી આ કુકરામાં, નકર તો એ નહીં હો ભાઈ, એ નથી લેવાનો તારે.
શૈતાન કા નામ લિયા શૈતાન હાઝિર.
એ શેતાન કા નામ લીયા ઓર શેતાન હાજીર હે ને જેનો.
પેલા ચોકડીની વારી આવે.
ઓય
તમારી ટ્રીક તમારે જ માથે પડી.
હા,
કોણ કહેતો તો જરાક હરવી દઈશું અભિમાની.
ઈ તો આ જન્મ જન્મ
ઓહો, આ જનન સાઈડમાં મૂકો તો. હાલો તો
જન્મ જન્મમાં હતું ને ધ્યાન, એટલે હાલો હવે હરવી દઉં.
લે. ઓકે, વખતે મને ગોળ મળ્યા છે.
ના ના ભાઈ, એવું કાંઈ નહીં.
શું ફરીથી ચોકડી તો તમારે શું લેશે?
શૂન ચાર જ છે, લાઈ ચોકડી.
વાહ, હાલો હાલો, લ્યો તમાર વારી. માર પાસે બીજી એક ગેમ હશે, ક્યાં ગઈ? અરે મેગ્નેટ વાળી આઈ રમશું. હવે હું ધર્મ સંકટમાં પડી ગઈ છું.
ત્યાં અહીંયા બતાવી ને
મેં અહીંયા મૂક્યું છે.
ભાઈને દોરી ખેંચતી અને આઈ ન થડવા દેતા, એટલે કાંઈક જોતું છે ને બે માંથી એક આપો કે.
તો કાલે રમશું.
શું લાવ્યા તમે? ખાલી વાટકા લઈને આવ્યા. કાલ શું પ્રોગ્રામ છે ચેતનાબેન? હા, કાર નો આવ્યો. કેટલા જણા બધા ના મોકલી દીધા નામ તે આઠ ને છ ને પાંચ ને છ. હા, સરપ્રાઈઝ રાખો, વાંધો નહીં. ચાલો ભાઈ, ચેતનાબેન ના ઘરે કાલે અમારે નીચે સોસાયટી નું જમવાનું છે બધાને.
તમારે
બે લાગી ગયા છે પાછા રેગ્યુલર રમત રમવા માટે, એની એની રેગ્યુલર રમત રમવા.
રેગ્યુલર રમત તમે હલો થોડા
શું કામ બંધ કર્યું?
કેવો દોડે. એ આ જો બેટમેન નો વિલન હોય એમ બેન.
અમારે અમનભાઈ ઓસ્ટ્રેલિયા જાય છે, એના માટે આજ આઈસ્ક્રીમ પાર્ટી આપી છે ચિરાગભાઈએ.
<laughs>
ચિરાગભાઈ પાર્ટી આપી ના,
એટલે બીજા તે જે ગોઠવવાનું એ ગોઠવવા મળો એમ.
એટલે તમે એમ જો તમે ગોઠવો એમ
એટલે ઉમેશભાઈ નું આવી ન ગયો એમાં.
ઉમેશભાઈ ગોઠવશે, પણ તમે તમારું પાર્ટી એમ
શું ગોઠવવાનું? અમારે થઈ ગઈ ને વાત તો થઈ ગઈ. જે એટલે સોમવાર જવાના છે ને, બપોરે રમવાનું ન્યાજ છે, તમે આવી જાયજો. એટલે એટલે રમત નથી, બગડ છે, ચારસો ભાડું છે અમારે જે રીતે એમ
બહુ મોંઘું.
<laughs>
એમ નહીં, બાને લઈને આવી છે.
બાના ઉપર જઈ આવશે ડીશ, એટલે ફરી નો કેમ હોય તો. અને રોટલા શાક છે, બીજા હશે ન આવતા. ચેતનાબેન, એકવાર આપણે વાત થઈ હતી ને ઓલી ખબર બહુણી લાવ્યા ત્યારે ત્યારે વાત થઈ હતી ને.
આમાં ચોપડીનો પડ્યો તો પડ્યો એટલે અમે બીજા બધા હારા કરી નાખ્યા એમ.
એ બીજું કઈ નથી, ધબધબાનો પ્લાન છે.
હું બહુણી લાવ્યો? ના ના, ઉભા રહો, અંકિતભાઈ નહોતા ત્યારે ઓલી ડોલ ઓલી તપ ઓલી લાવ્યા હતા.
તેલ ઢોળે કે પાણી ઢોળે કે જે ઢોળવું હોય એ ઢોળે.
ઠીક, અંકિત કહે કે થાકી ગયા અને હવે ત્યાં ઘી ના ઓલું તેલ ઢોળાય છે ને, હજી ઢોળાય. હા, એમ થોડું થયું છે.
પછી એક જ વાર ભરી છે.
પછી તો એક દી તમારા પપ્પા મને લિફ્ટમાં મળ્યા હતા. મેં કીધું કેમ આટા મારો એવા?
પપ્પાને બધું પૂછે.
મેં કીધું આ તેલ ઢોળે છે એને જરા કહેજો. કે હું કહી દઉં. મેં પૂછી લેજો હાસર. મેં કીધું
તમે ન્યા કઈ ફરિયાદ ન કરતા હો.
એ તો અમારા હમણાં સ્ટેશનમાં છે ને, સ્ત્રી અને પુરુષના મગજ બેન અલગ અલગ હોય. એટલે કે લેડીઝ હોય ને તો મલ્ટી કામ કરી શકે. મેં તો અમારે ક્ષેત્રમાં ધ્યાન છે, એટલું મલ્ટી કામ કરે, કોઈ લિમિટ જ નહીં.
તમે એવું બોલીએ
હા,
એમ નહીં, આપણે આમ બેલેન્સ જવું હોય કે આપણે બધે એક હારે બધું કામ કરીએ.
બધે જે હોય, જો તમે રોટલી વણો, તમે રોટલી
હું બધું કરી.
આપણે એક કામ ન કરતા, આપણે લેડીઝ કામ હોય તો બધા આપણે કામ કરતા હોઈએ.
વણો, શેડવો, પાછા અમને ખવડાવતા જાઓ, પછી પાછા બીજી વણવા મળો પાછા, એમ થાય ને.
હા, મારે બધું યાર.
તમારે બધી બાયોને
બધા લેડીઝ નું મગજ એવું જ હોય, મલ્ટીટાસ્કિંગ કરીએ કે એક હારે સાત આઠ કામ હોય ને કરીએ કે જેન્ટ્સ ન કરીએ કે.
અને ઓલો છોકરો સોફે ત્યાં પીંગાઈ ગયો ને, પણ અમે તો મોબાઈલમાં જોયું. પછી ઓલો રાત નાખી ઓલો પડે એમ છે, તારે ધ્યાન જાય એમ.
સોસાયટીના મિત્રો ભેગા થયા હતા અને કંઈક થોડીક હસી મજાક કરીએ, તમે જોઈ આગળ. અને હવે રિસોર્ટની એની વાત થતી હતી કે રિસોર્ટમાં જવાનો પ્લાન થશે.
જાનું છે.
અને વાગ્યા છે બાર અને આજે મારો દીકરો હજી વાસણ લૂછે છે. બાર વાગે હો. બાર ને પાંચ થઈ ગઈ ગ્રેસુ.
હું શું કરું?
પણ પેલા કરી નાખ્યું હતો.
હું કરતી હતી ત્યારે તમારે દરવાજો ખુલ્લો નથી રાખવો, અને અમે જતા હતા ને ત્યારે હું કરતી હતી. મમ્મી કે આવીને કરજે.
હમ જન્મ હાટુ
જાનું સ્વામમાં
કેતા હતા ઉમેશ અંકલ રિસોર્ટમાં જવાનું.
એ જે જવાનું છે ને.
હજી નક્કી નથી હોય એવું, પછી માથે ન ચડતો.
હા હા ભાઈ, રિસોર્ટમાં પુલ તો હોય ને, રિસોર્ટમાં લાઈટ હોય.
હે હોય જ ને, બધું હોય ત્યાં. રાઇડ્સ હોય, પુલ હોય, રાઇડ્સ, પુલ, ખાવાનું, રહેવાનું, ગાર્ડન, બધું હોય. એમાં ઉમેશ અંકલ નું મોડું ન હોય.
આ તો તમારે સાઈડી બનાવી.
એટલે એ બધે બહુ ફરવા જાય એટલે એમ બધી ખબર હોય ને. રવિવાર કોઈ દી ન હોય કરે, ખબર ને. બચ્ચા મોટા થઈ ગયા ને. ચાલો તો આજનો વ્લોગ અહીંયા.
આજે જો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.